Narmada જિલ્લામાં ચૌદમી મેના રોજ Dediapada તાલુકા સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. તે દરમિયાન સવારના સમયે દાભવણ ગામે આકાશી વીજળી પડતા ચૌદ વર્ષીય દિલશાન વસાવા અને અગિયાર વર્ષીય નૈતિક વસાવાના મૃત્યુ નિપજ્યા હતા. તેવી જ રીતે કુકરદા ગામે બપોર સમયે આકાશી વીજળી પડતા ચોપન વર્ષીય ભૂપેન્દ્ર વસાવાનું પણ મૃત્યુ થયું હતું. આકાશી વીજળી પડવાથી થયેલા માનવ મૃત્યુના કિસ્સામાં રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અપાતી સહાય દુર્ઘટનાના માત્ર બાર કલાકના ટૂંકા સમયગાળામાં જ તાત્કાલિક ધોરણે સહાય ચૂકવી દેવામાં આવી. ત્રણેય મૃતકોના પરિવારજનોને વ્યક્તિ દીઠ ચાર ચાર લાખ રૂપિયા Dediapada in-charge તાલુકા વિકાસ અધિકારીએ રૂબરૂ સ્થળ પર જઈને સહાયના ચેક વિતરણ કરી પીડિત પરિવારને આપ્યા હતા.